આધ્યાત્મિકતા અથવા સ્પિરિચ્યુઅલિટી વિશે વાત કરીએ તો એ એક રીતે દુઃખદ છે કે બાળપણથી જ સ્કૂલમાં આપણને શીખવાડવામાં આવે છે કે વૈજ્ઞાનિક વિચારધારા સર્વોપરી છે. આધ્યાત્મિકતાને હલકાથી લેવામાં આવે છે અથવા તેને અવગણવામાં આવે છે. પણ તમે બધા અને અમે બધા અંદાજ લગાવી શકીએ છીએ કે જો વૈજ્ઞાનિક વિચારધારા અને આધ્યાત્મિકતા એક થઈ જાય તો સૌને કેટલો લાભ થશે. જેમ કે આજકાલની ઘણી બીમારીઓ છે, આધુનિક બીમારીઓ વિશે જે મુખ્ય વાત લોકો કરે છે તે છે ટેન્શન. તેમાં આધ્યાત્મિકતા, સ્પિરિચ્યુઅલિટીથી આપણને એવી શક્તિ મળી શકે છે કે આપણા જે પણ પડકારો છે, આપણે તેમનો સામનો કરી શકીએ અને આગળ વધી શકીએ. પણ આશ્રમમાં રહેવું દરેકના વશમાં નથી. જેમ કે રોજિંદી દિનચર્યામાં જો આપણે આધ્યાત્મિકતા, સ્પિરિચ્યુઅલિટી દ્વારા મનની શાંતિ પ્રાપ્ત કરીએ, આપણને આપણા કર્મ કરવા માટે શક્તિ મળે, તો જ સાચા અર્થમાં પ્રગતિ થશે. ત્યારે જ દુનિયામાં, સમાજમાં શાંતિ ફેલાશે અને દરેક વ્યક્તિ સંતુલિત રીતે સુખી જીવન જીવી શકશે. અને બ્રહ્માકુમારીજીની સંસ્થા વર્ષોથી, દાયકાઓથી આજે આધ્યાત્મિકતા ફેલાવવામાં કાર્યરત છે. તો મારી આ આશા છે કે વધુમાં વધુ લોકો આધ્યાત્મિકતા અપનાવે અને બધી વસ્તુઓ આવી રીતે વધુ સારી બનતી જાય. તો તમે બધા મને આજે યાદ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મારી શુભેચ્છાઓ, મારી શુભેચ્છાઓ આપ સૌ સાથે છે અને મારી એકલિંગનાથ પાસે પ્રાર્થના છે કે તેમની કૃપા આપણા સૌ પર રહે. તમને બધાને ખૂબ આભાર.